છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરમાં શંકર ટેકરી ઈસ્કૂલમાં આર્ટ્સ અને બીએડ કોલેજના સંયુક્ત ઉપક્રમે કારકિર્દી માર્ગદર્શન વ્યાખ્યાનનું આયોજન. પ્રાપ્ત માહિતી મુજબ, છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરમાં પ્રોગ્રામ સમર્થન સમર્થ આર્ટ્સ અને બીએડ કોલેજના સંયુક્ત ઉપક્રમે કારકિર્દી માર્ગદર્શન વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે સંશોધન અધિકારી ક્લાસ 2 ડોક્ટર પ્રફુલભાઈ ગામિત, ઉદ્યોગ કમિશનરની કચેરી, ઉદ્યોગ ભવન, ગાંધીનગર સરને આમંત્રિત કરવામાં આવ્યા હતા. ડોક્ટર પ્રફુલભાઈ દ્વારા વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી, તૈયારી દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તથા તેમના જીવનની સંઘર્ષ ગાથાથી સફળતાના શિખર સુધી પહોંચવા સુધીના તેમના પ્રયાસો અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સાથે વિદ્યાર્થીઓમાં કોઈપણ પરિસ્થિતિમાં આત્મવિશ્વાસ અડગ રહે તે માટેનું તેમને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં આર્ટ્સ કોલેજના આચાર્ય ડોક્ટર સુમિત્રાબેન રાઠવા, ડોક્ટર દેવેન્દ્રભાઈ સોલંકી, પ્રોફેસર મિતુલભાઈ મહેરિયા તથા પ્રોફેસર ગોપાલભાઈ રાઠવા દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તથા તેમની મુશ્કેલીઓમાં સહકાર આપવા માટેની તૈયારી દર્શાવી હતી. આ ઉપરાંત વ્યાખ્યાનમાં બીએડ કોલેજના પ્રોફેસર અનિલભાઈ, પ્રોફેસર સંદીપભાઈ, પ્રોફેસર નરેન્દ્રભાઈ તથા પ્રોફેસર મુખજીભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. સંવાદદાતા બિલાલ ખત્રી, karjan sandesh news, Pavi Jetpur.
શું ક્વોલિફિકેશન એના માટે જોઈએ છે, એ સંદર્ભની સંપૂર્ણ વાતો આપણે કાલે કરેલી. અને એમાં મેં તમને એક વાત એ પણ કરેલી કે એક મારા જ સાથે અભ્યાસ કરતા, અમે સાથે અભ્યાસ કરતા અને પીએચડી સુધીનો અભ્યાસ અમે સાથે કરેલો અને એમાં રિસર્ચ ઓફિસર તરીકે જે એક વર્ષ પહેલાં એમની નિયુક્તિ થઈ છે ગાંધીનગર ખાતે, એ સંશોધન અધિકારી તરીકે પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી રહ્યા છે. એવા મિત્ર વિશે તમને વાત કરેલી અને જોગાનુજોગ એવું બન્યું કે કેટલાક કારણોસર એમને સરકારી કામોને આધારે અહીંયા એમને આવવાનું થયેલું, એટલે અમે મળવાનો થોડો પ્લાન ગોઠવેલો અને અમે મળ્યા. સાથે અમને એવું થયું કે તમારી સાથે પણ મુલાકાત એમની થાય, જેથી તમને એક પ્રોત્સાહન મળે અને એક સરસ કામ તમારા માટે થાય. એ માટે એમની સાથે વિચારણા કરી અને એમણે કીધું કે તમારી સાથે વાત કરવી મને ગમશે. અને એમનો એક વિચાર એવો રહ્યો છે કે હંમેશા કંઈક આપવું છે અને પોતે એઝ અ ગેસ્ટ તરીકે અત્યાર સુધી ઘણી બધી જગ્યાએ એમને આમંત્રણ પ્રાપ્ત થયું છે અને જતા હોય છે. અને આમ સમય એમનો લેવો એ આપણા માટે થોડું આમ અઘરું છે, પણ હવે જોગાનું જોગ સરકારી કામોથી અહીંયા આવ્યા હતા અને પછી વાત મૂકી અને એમણે એક્સેપ્ટ કર્યું. નહીં તો એ બહાર કેટલીક જગ્યાએ જતા હોય છે ત્યારે એક વીક પહેલાં એમની પાસે કેટલીક પરમિશનો લેવી પડે. ઓફિશિયલી જે ગવર્મેન્ટના નોર્મ્સ છે એ પ્રમાણેની બધી પ્રોસેસ થતી હોય છે અને એ રીતે એ કેટલીક જગ્યાએ જાય છે. પણ આપણને કોઈ પણ પ્રકારના એવા આયોજન વગર એ આપણને સમય આપી રહ્યા છે. એવા ડૉક્ટર પ્રફુલભાઈનું આપણે અહીંયા સ્વાગત કરીએ.